જય માતાજી મિત્રો, આજે અમારી વાડીએ આખા રીંગણાની શાકની પાર્ટી છે અને આજે આખા રીંગણાનું શાક આપણા દીપા દાદા બનાવવાના છે. તો આપણે એને પૂછ્યું કે હવે હું હું બાકી છે એમ.
જય માતાજી છોટો.
તો દીપા દાદા, હવે તમે શું કરો છો એ?
હવે આખા રીંગણાની પાર્ટી છે આજ.
રીંગણા ભરે છે દીપા દાદા.
રીંગણા ભરું છો.
ગૌતમભાઈ, તમે શું કરો છો?
ટમેટા સુધારું છું જો.
આપણા ભૂરાભાઈ જો કાસુ રીંગણું ખાય છે ભરેલું.
આપણે લાઈવ.
કેવું લાગે ભૂરાભાઈ કાસુ રીંગણું?
આ કાસું રીંગણું છે ને, એ તમે મસાલો ભરીને ખાવ ને
હા,
એમને ઘરે જે હોય લેતી આવવાની.
મજા આવે.
દર વખતે હોય.
મજા આવે એમ.
આ બધા કામ કરે છે, મારે કાંઈ કામ છે નહીં.
એટલે તમે રીંગણા ખાવ?
હા, તે હું દર પાલટી હોય ને ત્યારે
હા.
મને હું ક્યાં કોઈ દે લાવું, મને ખબર હોય. કેટલી લાવો?
વિપુલભાઈ, તમે શું કરો છો?
હું જો આ રીંગણાના ડીટલા કાપું છું અને આ કાપી કાપીને ઓલક્યા દીપાભાઈને આપું છું રીંગણા ભરવા.
અક્ષયભાઈ, તમે?
તરી ખોતાડ દઉં એમ ગલે ને ઘરે જાવ.
રીંગણા એક ખાવું છે?
તારે કાસુ રીંગણું ખાવું છે ઢીંગા?
એક અલા ભરેલો લોટનો કાચો ખાઈ જા, નો બનાવવો હોય. ઘરે જો એકલું ઘરે જાવ, ઘરે જાવ, ઘરે જાવ.
હવે બીજું આવું કાંઈ આમાં નાખવાનું કાંઈ છે? રીંગણા નાખવાનું બે તો છે અહીંયા. ભરીને ભરીને આમાં એવું લાગે ને.
ભૂરાભાઈ, હું એ બન્યું નથી કે કાસા રીંગણા ખાવા મળ્યા?
આ તો હું નવરો છું તો હું શું કરું?
ત્યાં તે પણ કાસા થોડા ખાવાનું હોય.
ખાવ ને. અરે કાચા રીંગણામાં આમાં શું છે?
મસાલો ભર્યો.
આમાં વિટામિન જળવાય રહે.
ઠીક, એટલે શેકી નાખ્યું પછી ન જળવાય રે.
હા, શેકેલું પણ સારું, શેકેલું તો બહુ સારું.
પણ આ કાસું રીંગણું ખાવા મજા આવે કે પેટમાં દુખે પછી?
હા, ના ના, પેટમાં ન દુખે. આ આપણા ઘરની વાડીના રીંગણા છે.
તો તેમ કે
દવા વગરના.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
પણ તો તેમ કેટલા ખાઈ ગયા?
મેં ત્રણ ખાધા.
તો ઓલા શાક બની જાય પછી કેટલા ખાવાના છે?
પછી 500 ખાઈશ.
500 ખાશો એમ?
હા.
એ ઢીંગા, તારે કેટલા રીંગણા ખાવાના છે શાક બની જાય પછી? તારે 5 ખાવાના છે રીંગણા? તારે કઈ કામ નથી કરવાનું, અહીંયા બેહવાનું જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બધા રીંગણાની શાકની તૈયારી કરે છે. તો મિત્રો, આપણા ભૂરાભાઈ હવે તાપ કરવાની તૈયારી કરે છે, તમે જોવો છો.
શાક બનાવી એટલે એને જેવો તાપ કોઈ ન કરી શકે.
આપણે શાક ગમે ત્યારે પાર્ટીમાં બનાવીએ એટલે ભૂરાભાઈ આખો તાપ કોઈ કરી નથી શકતું. કા ભૂરાભાઈ?
આમ નામ કરી કરીને તાપ કરવાનું મને જ કયો તમે વારે ઘડીએ.
પોપૈયા જેવું કથા હોય ને
કથા હોય ને સત્યનારાયણ ભગવાનની, તો પોપૈયું મારી માથે હોય. પોપૈયું કે ભૂરાભાઈ જેવું કોઈ ન હોય કે સાયલ ઉતારે.
તો પણ ભૂરાભાઈ હાસુ હોય ઈ તો કેવું પડે ને કાદીપા દાદા?
હું આગો પાછો ગયો હોય તો મારે હાટુ રાખી મૂકે, બાકી પોપૈયાની સાલ મારે જ ઉખાડવાની.
પણ તમારું કામકાજ સારું છે ભૂરાભાઈ, એટલે તમને કે ને.
સારું છે, પણ પછી ક્યારેક ક્યારેક સફરજન સુધારવાય દેવાય ને.
એ સાચી વાત. આજકાલ કથા હોય એટલે સફરજન સુધારશે બસ. જો અમારો ઢીંગો છે. ઢીંગા, હું ખાશો? કુરકુરિયા ખાશો? ઢીંગો તે બ્લોગ બનાવે. ઢીંગા, તું બ્લોગ બનાવા? બ્લોગ બનાવવા તમારી ચેનલ છે? કેનું બનાવવા? દવાનું બનાવવા? ટમેટાનું. જો બે હિંચકા ખાતા ખાતા ભાગ ખાય છે અને રમે છે. અને અમારા દીપા દાદા હવે બેઠી ગયા છે. દીપા દાદા, હવે રીંગણા ભરાઈ ગયા?
રીંગણા ભરાઈ ગયા હવે કમ્પ્લીટ. હવે ભૂરાભાઈ તાપ કરીને શાક મૂકી દે, નટુભાઈ ને બે.
જો તાપ રેડી થઈ ગયો છે. આ ચૂલો જો થઈ ગયો છે અને હવે તપેલું મૂકી દીધું છે.
હવે નટુ દાદા તેલ નાખે એવું લાગે છે.
તો અમારો ઢીંગો તવીથો લઈને આવી ગયો છે હવે શાક હલાવવા. ઢીંગા, તારે શાક હલાવવાનું છે? જો તવીથો લઈને આવી ગયો છે. વાર લાગશે હજી?
કેટલું છે? અડધું થઈ ગયું.
ઠેક.
અડધું તો નાખો, અડધું તો.
આ વધ્યું હોય તો આવતી વખતે કાયમ લાગે ને એટલે બે લેતા.
હા, તો
સમજ્યા વિપુલ?
હા, ઈ હારું કર્યું.
મેક દે ઓલ પર લઈ લે.
અને હું બધું હમણાં રીંગણા શાક.
હજાર વાર છે.
તમાલપત્ર.
જો હવે વઘાણી નાખી છે નટુ દાદાએ. કાઠીંગા, વઘાણી નાખી?
શું નાખ્યું?
જીરું નાખે, જીરું જીરું.
હા.
હા.
મારા નટુ દાદા બહુ શાક સારું બનાવે છે એમ કે.
તો 2300 લઈ લેતા.
જો દીપક દાદા હવે ખુરશી લઈને આવી ગયા છે અને હવે ઈ નટુ દાદા બે શાક બનાવવાના છે.
જો અમારા ઇન્સ્ટાગ્રામમાં એડિટર આવી ગયા છે.
અરે ઇત્તેર મેકો નહીં.
આ જો જીરું નાખ્યું છે.
આખો જીરું નાખી દો. એ ઓછું લાવ્યો હાલ ખરે. એટલું જો હે તે.
લે તો. રાજી.
હા, એટલે ના ખાલી ભૂરા બનાવી દે. હું આપી દે આવડો.
તેલ આવી ગયું છે, નાખી દો. તેલ આવી ગયું છે, નાખી દો તમે. લાવો ચમચો.
ચમચા પે.
ના. આ તો સીધું જરાક કરવું છે. બસ લ્યો.
પછી એને આપજો, ઢીંગા ઢીંગા નાખો ને એટલે લાલ લાલ કરે.
હાલે આ હલાવો, આયા મારી પર લાવો. ઉભર ઉભર ઉભર. હાલ હાલ હાલ.
જો ઢીંગો હલાવે છે.
બોલતો જ આયા. હું હલાવું છું શાક.
તો તાર બાપાને કે બે બાપ દીકરા થઈને હલાવો.
બસ લ્યો, આપી દો દાદા.
હવે રીંગણા નાખવાના કે.
મરચા આમ નામ રાવ દેવા ને.
હા, ભલે.
ઓલી ઓલી નથી લાવતા કોઈ. લાવો ભાઈ રીંગણા.
ઓલું બધું નાખી દીધું, લસણ બસણ બધું.
બધું આવી ગયું.
હવે ભૂરાભાઈ રીંગણા નાખે છે.
મીઠું
બ્લોક બની જાય કા?
એ પણ મીઠું નાખો તો રીંગણા તક.
હે?
મીઠું નાખો ને ચાર વાર આમ.
ના ના, એમાં નહીં જરૂર પડે મીઠાઈ.
તારથી ઢીંગા હલશે નહીં, તારે હલાવવું છે.
જો ભૂરાભાઈ પાછું કાસું રીંગણું ખાવા મળ્યા છે, તેલમાં કકડાયેલું. ભૂરાભાઈ પાછું ખાવા મળ્યા.
કે તો હાથ કરવાનું છે.
તારે હું રીંગણા ખાવ એ જ ગણવાનું છે.
કેટલા હું છે? ચોથું કે પાંચમું? પાંચમું. જો વિપુલભાઈ ખાય છે કાસું રીંગણું.
આમાં તળાઈ ગયું ઈ. હા?
મજા આવી. હજી ઘડીક તેલમાં તળવાય છે.
તો ભૂરાભાઈ, આવા કાસા રીંગણા ખાવીને મજા આવે?
હે?
આવા રીંગણા ખાવીને મજા આવે એમ?
ના ના, આવા કાચા રીંગણા થોડા ભરેલા ખવાય. શાક સડી જાય ને પછી શાક ખવાય.
તો આવા શું કામ ખાવ તમે?
મને તો એકલા ભાવે એટલે.
છે. જો હવે રીંગણા શેકાઈ ગયા છે, હવે ઘડીક રહી પછી પાણી નાખવાનું છે.
તેલમાં રીંગણા સડી ગયા છે. અડધા અડધા રીંગણા સડી ગયા છે. હવે મસાલો બધો સડી ગયો છે આમાં.
હવે પાણી
નાખવાનું. હાલ નક્કી કરેલો તો ભૂરાભાઈ કહે છે પાણી નહીં નાખવાનું. મેં કીધું હતું ને પાણી કે વેલા ન નાખે.
હેઠે હાથ ફેરવ્યો ને.
જો પાણી નાખે છે રીંગણામાં.
સાઈ પપ્પા વાહે છે.
જો.
એ બધું ને નહીં નાખો, ઓળખાર નાખ્યું હતું ને બધું.
નાખો.
નાખો નાખો, એટલે નાખો, એમ તો નાખો.
અડધું એમ જ નાખો.
હલાવે છે શાક. શાક અડધું સડી ગયું છે કાસિંદીભાઈ.
હા, અડધા ઉપર ચડી ગયો હવે.
દુકાનેથી આયા, પાર્ટીમાં વહી આવ્યા છે. બપ્પા, તમને રીંગણા ભાવે?
અરે રીંગણા મને બહુ ભાવે. ઝાલાભાઈ, તમને કેમ છે?
રીંગણા તો ભાવે જ ને.
હે.
તમારે મોઢું કેમ છે એટલું બધું?
પણ દુકાને કોઈ બેઠે એવું જો ને, મારા બાપા આવ્યા દુકાનેથી, પેલા ઘેરેથી, દુકાનેથી હું ઘેરેથી આવ્યા પછી હું આવ્યો. તમારે ડુંગળી છે કે નહીં?
હા, થોડીક થોડીક છે, પણ ભાવ ઓછા થઈ ગયા છે.
એટલે 700 800 તો હતા.
એ હતા, પણ હતા તારે કા નતું ભાઈ.
એમને
હા, હતું તારે હતું પણ.
એમને અત્યારે નથી?
ના ના.
પેપરમાં તો આવે 300 400 આમ દરરોજ પસા પસા ઘટતા જાય છે એમ છે ને.
હા.
રાજ રમે રમે મતલબ ખેડૂતને પણ બહુ માર છે.
હા, આજ તો 350 નથી થયા, 345 થયા.
એમ તો બહુ ઓછા કહેવાય. પછી મોંઘવારી એટલી, મજૂરી એટલી મોંઘી થઈ ગઈ કે નહીં?
હજી તો દિવાળી કહેવાય ને.
હા, દિવાળી જ છે ને.
આ બધા ભાવ ઉતાણી હોય તો બરોબર.
હા, એમ. આગળ મહિનો આવી ગયો ને હોય ઘટી ગયો તો વાત એક જુદી. હવે તો તૈયારી થઈ ગઈ.
એ આપણે હવે પાછું છેલ્લા બેહી નિરાંતે.
જો હવે શાક બની ગયું છે એવું લાગે છે. નટુ દાદા, શાક બની ગયું?
હા, તૈયારી છે હો ભાઈ. હા, જો ને ભાઈ, હવે તો બધું સડી ગયું એવું લાગે છે.
જો બધું સડી ગયું લાગે છે. મનસુખ દાદા આવી ગયા. મનસુખ દાદા આવી ગયા?
હા, આવી ગયો હો. એટલે મનસુખ કાકાની વાટે જ હતા.
તો હાલો, હવે શાક બની ગયું છે ને હવે નટુ દાદા કોથમરી નાખી દેશે. કા નટુ દાદા?
હા, શાક બની ગયું છે હો ભાઈ. હવે કોથમરી ખાલી ભભરાવીને રે, બધું કમ્પ્લીટ.
મોઢામાં પાણી આવી જાય એવું શાક નટુ દાદાએ બનાવ્યું છે.
હા, કોથમરી દીપા કેટલીક નાખી? બસ ને?
બસ એટલે.
હવે શાક સડીને એકદમ તૈયાર થઈ ગયું છે. હવે ખાલી ખાવા જ બેસવાનું છે.
હવે પાપડ તળવાની તૈયારી, શેકવાની તૈયારી થઈ રહી છે.
હા.
હા, પાપડ શેક.
દર વખતે હું શેકું છું.
એ અઘરું કામ છે હો ભાઈ.
હા.
બરોબર.
જે પાપડ શેકવા એ બહુ અઘરું કામ છે. અને તમે
અને એ વિપુલભાઈ દરખેલે શેકે છે. કા વિપુલભાઈ પાપડ?
હા, કે જો મસ્ત શેકીને કાસો હોય કે પાપડ ન રહે એટલું ધ્યાન રાખવું પડે.
હે ભગત આવી ગયા હતા બાલાભાઈ?
જો બધાને સાઈઝ આવી છે અને આ સંદીપભાઈ દૂધ આવ્યું છે. કા સંદીપભાઈ?
બધાને પેલા આવી ગયું. સંદીપભાઈ મેળ પડી જશે.
તો શાક બધાને પીરસાઈ ગયું છે. હવે આપણે પૂછી જોઈએ કે કેવું બન્યું એમ શાક. તો પપ્પા, તમારે શાક આવી ગયું?
આવી ગયું આજ.
તો રસો તમારે ખાવાનો તો એવો બન્યો કે?
અરે એવો જ બન્યો, દિલીપભાઈ બનાવે કઈ ઘટે? કાંઈ ન ઘટે.
નટુ દાદા, કા કેવું લાગ્યું શાક?
દિલીપભાઈ બનાવે એમાં કાંઈ ખામી જ ન હોય ને, શાક જ એવું બનાવે, બહુ સારું બનાવે.
અમે બધાએ જમી લીધું છે, જો છો તમે. તો મિત્રો, હવે એમ બધાએ જમી લીધું છે અને જો મિત્રો, તમને મજા આવે તો અમારા આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી આ Parth Digital ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો જોતા રહો Parth Digital.